9મી જાન્યુઆરી 2024, મંગળવાર. આજના શુભ સંદેશમાં કફરનહૂમ નામના સ્થળે આવેલા સભાગૃહમાં બનતી એક ઘટના છે. અશુદ્ધ આત્મા વળગેલો એક ભાઈ ચીસ પાડીને સભાગૃહમાં ઉપદેશ આપી રહેલા ઈસુને સંબોધીને એલફેલ બોલે છે. ઈસુ એ અશુદ્ધ આત્માને આજ્ઞા કરે છે એ ભાઈમાંથી બહાર નીકળવાની. અશુદ્ધ આત્મા બહાર નીકળી જાય છે. ઈસુનો આ પહેલો પ્રકારનો ચમત્કાર વળગાર ઉતારવાનો. આ ચમત્કાર દ્વારા આપણને એ સત્ય પ્રાપ્ત થાય છે કે આપણા ઈસુ ગમે એવી માનસિક, આંતરિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપવા જ ઈસુ આવ્યા છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.